આપણે છે ને વિદેશમાં ફરવા તો બહુ જતા હોય, ટૂર કરતા હોય, કપલ ટૂર કરતા હોય અને અલગ અલગ જગ્યાએ ફરવા જતા હોય. એટલે આપણે કરતા હોય, પણ આપણા વડીલો છે, માવતર હોય, મા બાપ હોય, એને આવી ટૂર કરેલી ન હોય અને એને ફોરેન મોકલવા હોય તો આપણે એમાંય એક વિચાર આવે કે આપણા વડીલોને કઈ રીતે મોકલશું. તો આપણે છે ને અત્યારે મને કવિતાબેન કરીને મળવા આવ્યા છે. કવિતાબેન છે એ ટીચરે છે, પીએચડી છે, વિષ્ણુ પુરાણની ઉપર એને પીએચડી કરેલું છે અને વિષ્ણુ પુરાણની કથાય કરે છે એ પોતે. અને જીટી શેઠમાં એ ટીચર છે, ભણાવે છે અને આકાશવાણી રેડિયોમાં એ ટૂંકમાં એનાઉન્સર હતા. શું કહેવાય એને, ડીજે?
ઉદ્ઘોષક.
ઉદ્ઘોષક ગુજરાતીમાં. અત્યારે આરજે અને એ જે કહેવાય ને, એ આકાશવાણી રાજકોટમાં. પણ એ છે ને એને કથા કરવાનું, કથાય કરે છે. વિષ્ણુ પુરાણની કથા લગભગ ક્યાંય હોતી નથી, ઓછી હોય છે. પણ એને એવું નક્કી કર્યું, એને એક એવો ઉદ્દેશ લીધો કે મારે છે ને 55-60 વર્ષની આસપાસના વડીલો હોય, 50-60 કે 70 કે ટૂંકમાં 60ની આસપાસના, એ લોકોને બાલી લઈ જવા છે, ઇન્ડોનેશિયા. અને ન્યા છે ને ન્યા કથા સંભળાવી છે. અને બાલી એટલા માટે કે વિષ્ણુ પુરાણમાં બાલીનો ઉલ્લેખ છે. ત્યાં આપણું વિષ્ણુ ભગવાનનું સરસ મોટું બધું મંદિર છે અને ત્યાં વિષ્ણુ પુરાણમાં બાલીનો ઉલ્લેખ છે. એટલે જે જગ્યાનો ઉલ્લેખ છે ને એ જ જગ્યાએ જઈને કથા કરવી છે. એટલે અડધો દિવસ કથા કરશે અને બાકીના અડધો દિવસ છે એ વડીલોનો ફેરવશે અને સારામાં સારી ફેસિલિટી આપશે. અને પાછું પેકેજ એવું રાખ્યું છે કે એમાં નફો નહીં, ખર્ચો જ રાખ્યો છે. 77,000 ને કેટલા છે?
77,500.
હા, 77,500 રૂપિયાનું પેકેજ રાખ્યું છે, 6 દિવસ ને નાઇટ. એમાં એરોપ્લેનની ટિકિટ ને ખાવા પીવાનું ને રહેવાનું એ બધું આવી જાય. એટલે કોઈને આપણા વડીલોને જો મોકલવા હોય તો ભાગવત કથા છે અડધો દિવસ અને અડધો દિવસ ફરવાનું, વિદેશ યાત્રાએ થઈ જાય, ધાર્મિક થઈ જાય ને વિષ્ણુ ભગવાનનું જે મોટું મંદિર બાલીમાં છે એનાય દર્શન થઈ જાય. અને કવિતાબેનનો નંબર છે ને એ હું જો આમાં બતાવું તમને. જો કવિતાબેન છે ને એનો નંબર, આ બે નંબર આપેલા છે. અને એપ્રિલમાં આયોજન છે ને બેન?
હા, એપ્રિલ, 5 એપ્રિલથી 12 એપ્રિલ.
હા, 5 એપ્રિલથી 12 એપ્રિલ આયોજન છે. એટલે કોઈને કાંઈ ઈચ્છા હોય જો વડીલોને મોકલવાની અથવા તો પોતે જ આવવાની, તો બેનનો સંપર્ક કરી લેજો અને વડીલોને જાત્રા કરાવી દેજો.